Zalod તાલુકાના ગરાડુ ગામે આદિવાસી પરિવાર દ્વારા ચિંતન શિબિર યોજાઈ. ઝાલોદ તાલુકામાં ગરાડુ ગામે આદિવાસી પરિવાર દ્વારા ચિંતન શિબિર યોજવામાં આવી હતી, જેમાં રાજસ્થાનથી આદિવાસી સમાજ સુધારક ભંવરલાલ પરમાર, કાંતિભાઈ હોતભાગીદારો, વિધાનસભાના ધારાસભ્ય જયકૃષ્ણ પટેલ, રાજસ્થાનથી આદિવાસી પરિવારના સમાજ સુધારકો, દાહોદથી વિપુલભાઈ ડામોર, બાબુભાઈ નીનામા, નીલભાઈ ભુરિયા અને આદિવાસી પરિવારના કાર્યકર્તાઓ તેમજ આજુબાજુના વિવિધ ગામોમાંથી આદિવાસી સમુદાયના મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને આદિવાસી રિવાજો, સંસ્કૃતિ, પરંપરા, બંધારણીય અધિકારો, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ, પાણી, જંગલ, જમીન અને આદિવાસી વિસ્તારોમાં બનેલા બંધનોમાંથી પાણી મેળવવા પર આદિવાસીઓનો પ્રથમ અધિકાર છે અને dahod જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો હોવાથી અહીંયા રોજગાર, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈના ત્રણ પ્રશ્નો વર્ષોથી રાજનીતિ ચાલી આવી રહી છે, પરંતુ સ્થિતિ આજે પણ વર્ષો પહેલાં જે હતી આજે પણ યથાવત રહેવા પામી છે. આમ અનેક મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી હતી. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.